છો બધા રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજ ગૌશાળાની અંદર સાર નાખવા જવાની છે અને બે બોરી બાજરી મિત્રો, એટલે કમ્પ્લીટ બાજરી અને સાર તો મિત્રો ટોલામાં ભર્યું છે. અને હવે કેમ કે હવે આપણે જવાનું છે, વિડીયોની અંદર બન્યા રહેજો. ટોલાની અંદર સાર ભરી પી છે અને હવે આપણે ટોલો હોળો કરી અને જવાનું છે આપણે ગામમાં ભવડું આપણે સાર ઉતારવા મિત્રો, ગૌશાળાની અંદર મિત્રો નાખવા સારું. એ વિડીયાની અંદર મિત્રો બન્યા રહેજો. હજી તો ટ્રેક્ટર મિત્રો હોળો થાય છે, હોળો થઈ અને આપણે જવાનું છે સ્પેશિયલ ગાયને સાર નાખવાનું, કેમ કે મિત્રો ઉત્તરાયણ નજીક આવે છે અને પોતાને પણ આપણે જવાનું છે. એ મિત્રો વિડીયાની અંદર બન્યા રહેજો. હા જાજો મિત્રો, આપણે ચોપા બીજો આડો કરી અને ટ્રેક્ટરમાં ચડી એટલે મિત્રો આપણે છે ગામમાં લઈને ઉતરશે. આપણે ગૌશાળા અંદર વિડીયાની અંદર મિત્રો બન્યા રહેજો. ગૌશાળાની અંદર સાર વાળું દેખો તમે, નાના નાના ઢોકળા અને ગૌશાળા તો મિત્રો કેવી હેવી છે અમારા ગામની. હજી તો ગાય તો ઉલાવાડામાં છે અને વડલો છે અને આ નાના નાના મિત્રો બચ્ચા છે ગૌશાળાને વાછાડા. એટલે હવે આપણે નાખવાની સાર કરવાની છે ચાલુ. મિત્રો આપણે નાખવાનું ચાલુ કરી નાખ્યું છે અને ઢોકળા મિત્રો બાળા આયા છે નાના નાના, અને આપણે પણ મિત્રો સારું નાખવાનું ચાલુ કરી નાખે થોડો થોડો. તે સાર નાસી રહ્યા છે ગાય સારું કમ્પ્લીટ અને ટોલો ખાલી કરી નાખ્યું છે. ને એક બોરી હું ગૌશાળા ઉતારવાની, એક બોરી આપણે રીવડા જીવાની છે મસાણા માટે. અને આ શેડ બનાવેલ છે ગૌશાળાની અંદર. વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો.
ચાલો ખોલી પડે અને એની અંદર મિત્રો નાખવાની છે ડાયરેક્ટ બી છે કમ્પ્લીટ. અને ત્રણ બોરી બીજા નહીં, એક બોરી આપણી છે. અને આ ગાયના માટે સ્પેશિયલ ગોડાઉન છે બાજરી માટે. અને મિત્રો આની તમે વિડીયાની અંદર બન્યા રહેજો. આ મિત્રો છે ઘંટી ગાય માટે દળવા સારું. દેખો સ્પેશિયલ અને મશીન છે, એટલે લાઇટની કોઈ જરૂર પડતી નથી નહીં. અને જેટલો દળાય એટલો ભેડાય એટલો મિત્રો બધો ગાયા માટે છે. આ ડૂલ છે એના માટે. અને ચલો આ મિત્રો આ છે ગોડાઉન બાજરીનું. અમારા કિરણભાઈ લેખદેખ કરે ગાયાની. મિત્રો આપણે ગણો ને ગૌશાળા બાજરી બીજી ઉતારી અને હવે આવી ગયા છે મિત્રો શાણા માતાના મંદિરે. તમે જોઈ શકો આ શાણા માતા મંદિર છે અને કાળકા માતાનું મંદિર છે મિત્રો. અને આ મિત્રો ગાય માટે, સોરી ગાય માટેની પંખીડા માટે, આ પંખીડા માટે અનાજ છે દોણા, એનો સ્ટોક છે મિત્રો. કે બોરી બીજી બધી પડી અને આપણે બોરી પણ મિત્રો એક નાખવાની છે એટલે કમ્પ્લીટ. મિત્રો આ આપણે બોરી છે, હા મિત્રો આપણે બોરી છે, આપણે નાસી પી છે અને કેવું મસ્ત છે અંદર. અને આ મિત્રો અંદર જનાવરની બાજરી મિત્રો હોય નાખે છે આખી આખી મિત્રો બાજરી. એટલે અંદર જો મિત્રો દાળી બીજી કરે લે કોરો મને કૂતરો મનાડો જનાવરને નુકસાન ના કરે એના માટે. આ મિત્રો કાળકા માતાનું મંદિર છે, હું દર્શન કરો તમે મિત્રો દર્શન કરી લો. અને મિત્રો કેવું ઢાળ્યું બીજું બધું બનાવેલ છે બગીચો. આ મિત્રો અંદર હે બિલ્લી બિલ્લી બિલ્લી. મિત્રો આ શાણા માતાનું મંદિર છે અમારા ગામની અંદર, ગામખેડાના શાણા. આ મિત્રો અમારે ગામની શાણા માતાનો બગીચો છે, અંદર ગેટ છે. આ મિત્રો બગીચો છે મસ્ત બગીચો તમે જોઈ શકો છો. આ જો મસ્ત બનાવેલ છે વળોક ટાઈપનો આખો મિત્રો, આખો આખો મિત્રો ગેટ. અને આ મિત્રો મહેંદી કટિંગ કરે છે, ધ્રો છે, ધ્રો મિત્રો હજી તો હુકી નીલી નથી, અંદર બેઠી બેસી. આ કેવું મસ્ત કટિંગ કરેલ છે, મસ્ત લાગે. આ શું છે આપણે
આ મેરી તો નથી, બીજું લાગે છે.
મહેંદી છે કે શું એવું આવે તો? હે મહેંદી મને તો લાગે છે નીલા નીલી પતંગ. આ મિત્રો શું છે તમે કોમેન્ટ કરીને જણાવો, મને ખબર નહીં, તમને ખબર હોય તો જણાવજો આને શું કહેવાય. અંદર કેવો બગીચો મસ્ત છે ત્રણ દી. અને આ મિત્રો વાળો મસ્ત બનાવેલ છે, એનો વળોકનો આખો મસ્ત રજ ગેટ છે, રજવાડી ગેટ. હા જોઈ શકો છો મસ્ત બનાવેલ છે એન્ટ્રી ગેટ. હા એ બનાવેલ છે અહીંથી વળોક મસ્ત બનાવેલ છે એટલે વળે સારો. આ મિત્રો એન્ટ્રી ગેટ છે. અને આ મિત્રો મસ્ત મજાનો છે, બેસ્ટ.
આવો તમે મિત્રો કદી કોઈ દિવસ બગીચો જોઈ લો કે નથી જોઈ લો, અને અમારી ગામની અંદર આવો તમારા શેણા માતા જરૂર દર્શન કરવા આવજો અને આ બગીચાનો પણ મુલાકાત લેજો. મિત્રો, આપણે ઘણો ગામમાંથી ઘરે આવ્યા હતા, ગૌશાળામાં સાર બીજી નાસી અને શેણા માતાએ પણ મિત્રો બાજરી મેલી. અને મિત્રો, આપણે ઘણો ને રાયડાની અંદર રાયડો મિત્રો સારો છે, કમ્પ્લીટ છે. એ રાયડાની અંદર મિત્રો કોઈ ખોમી છે નહીં. હવે કે હજી બે ત્રણ પોણા લેશે, હવે આપણે મિત્રો પોણે છોડશું. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.